વૈચારિક ક્રાંતિ ગ્રુપ દ્વારા તારીખ એકત્રીસ મેના રોજ વ્યસન મુક્તિ વેબીનારનું આયોજન કરવામાં આવ્યું હતું. તારીખ એકત્રીસ મેના રોજ આહિર સમાજ વૈચારિક ક્રાંતિ ગ્રુપ દ્વારા વર્લ્ડ નો ટોબેકો ડે અન્વયે વ્યસન મુક્તિ વેબીનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય વક્તા તરીકે જૂનાગઢ ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર ચેતન ત્રિવેદી અને સુપ્રસિદ્ધ ભાગવત કથાકાર ડોક્ટર મહાપ્રસાદ મહેતા તથા સંવાદકર્તા તરીકે ડોક્ટર જીવાભાઈ વાળા તેમજ સમગ્ર સંકલન આર જે રામ, પીઆઈ પંચમહાલ દ્વારા કરવામાં આવ્યું હતું, જ્યારે ટેકનિકલ સપોર્ટમાં ગોપાલભાઈ અને વિશાલભાઈ રહ્યા હતા. છેલ્લા ઘણા વર્ષોથી આ ગ્રુપ દ્વારા વ્યસન મુક્તિ અંગે જુદા જુદા ક્ષેત્રોના મહાનુભાવોની ઉપસ્થિતિમાં આ પ્રકારના કાર્યક્રમો યોજી લોકોને વ્યસનથી દૂર રહેવા જણાવવામાં આવ્યું છે. વૈશ્વિક આરોગ્ય સંસ્થા હુ દ્વારા પ્રેરિત આ કાર્યક્રમ ઓગણીસો ને અઠ્યાસીથી લોકોને તંબાકુની ગંભીર અસરથી જાગૃત કરવા માટે આયોજન કરવામાં આવ્યું છે. Manu Kava, T V eighteen news, Gir Gadhada.